જે દર્દી છે એ કમસે કમ એનું સાતમું કે આઠમું અમારા આઈસીયુમાં એડમિશન છે. અને એને એક સમયે એમ કહેવાય હતું કે ભાઈ, કંઈક વસ્તુ હોય એની સેફ લિમિટ હોય આલ્કોહોલની પણ ખરેખર જોઈએ તો એવું કાંઈ નથી હોતું. આ જે દર્દી છે એ સેફ લિમિટમાં જ ઘણા વર્ષો સુધી આલ્કોહોલ એટલે કે દારૂ પીધું હતો અને એ પછી એને સિરોસિસ ઓફ લીવર થયું, એટલે કે લીવર ફેલ થઈ ગયું. એના પછી એટલી વાર એને એડમિશન જે 7-8 વખત થયા, ક્યારેક શરીરમાં એમોનિયા વધી જાય જેને લીધે ભાન અવસ્થા ખોઈ બેસે અને એને આઈસીયુની જરૂરિયાત પડે, પેટમાં પાણી ભરાઈ જાય અને દર દર 1થી 2 અઠવાડિયે પેટમાંથી 3-3, 4-4 લીટર પાણી કાઢવું પડે છે અને પેશાબમાં ઇન્ફેક્શન, ફેફસામાં ઇન્ફેક્શન અને શરીરની કેટલી નબળાઈઓ અને એકદમ બેડ બાઉન્ડ, ખાટલાવતી અને વારંવાર હોસ્પિટલની જરૂરિયાત, આવું થઈ રહ્યું છે. અને હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે મિત્રો, આ લત ખૂબ ખોટી છે. કાંઈ પણ લિમિટ, સેફ લિમિટ નથી હોતી અને જેટલા દૂર રહો એ ખૂબ સારું છે, બરાબર? આવી જ રીતે આપણે નોલેજ જાણતા રહીશું, આરોગ્ય જ્ઞાન આપણી દેશી ભાષામાં આપણે, અને ફરી મળીશું આગળના વિડીયોમાં. ત્યાં સુધી બધાને મારા સીતારામ, જય માતાજી અને જય શ્રી કૃષ્ણ.